ચલો, બોલો. લઈ લે, શું લેશું? ફિલ્ડિંગ. ચલો, અમે ફિલ્ડિંગ.
પોલીસ ખાતા દ્વારા જે પણ એમને મદદરૂપ થનાર વસ્તુઓ છે એ એમના સુધી પહોંચે, કોઈ પણ તકલીફ હોય, કારણ કે હવે તો બહુ ડિજિટલ જમાનો થઈ ગયો છે, મોબાઈલ પણ આવી ગયા છે. પહેલાંના જમાનામાં એવું હતું કે પોલીસ સ્ટેશન સુધી પહોંચવું બહુ મોટી વાત હતી. તો એમાં પછી ઓપી ચાલુ થતી, ચોકીઓ પણ ચાલુ થતી, કે જેથી કરીને સામાન્ય પબ્લિક છે એ પોલીસના આચાર્યશ્રી તથા સ્ટાફગણ અને વિદ્યાર્થીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે જ્યારે પણ કોઈ પણ આયોજન શાળામાં કરવાનું હોય છે તો શાળા તરફથી હંમેશા હકારાત્મક અમને પ્રતિસાદ મળ્યો જ છે. એટલે હું ફરીથી સ્ટાફગણ તથા વિશેષ કરીને આચાર્ય સાહેબનું હું આભાર માનું છું અને આજનો આપણો આ કાર્યક્રમ અહીંથી આપણે ખુલ્લો મૂકીએ અને આગળની કાર્યવાહી કરીએ. જય હિન્દ, જય ભારત. આપણે આજરોજ નવયુગ વિદ્યાલય ખાતે એક ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનનો હેતુ ફક્ત એટલો જ છે કે પહેલાના જમાનામાં એવું હતું કે પોલીસથી બધાને ડર લાગતો. જોકે ડર જરૂરી છે, પણ અમુક એવું હતું કે પોલીસ જોડે જવાય નહીં, પોલીસથી દોસ્તી કરાય નહીં, પોલીસ. આજના આ પ્રસંગે ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકગણ તેમજ વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, અમારા ડીજીપી અને આઈજીપી સાહેબની દર સાલ કોન્ફરન્સ થતી હોય છે સાહેબ. એ કોન્ફરન્સમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેતા હોય છે. એમના અધ્યક્ષસ્થાને આ કોન્ફરન્સ યોજાતી હોય છે અને એ કોન્ફરન્સ દરમિયાન જે પણ સૂચનો આપવામાં આવતા હોય છે અધ્યક્ષસ્થાનેથી, એ સૂચનોની અમલવારી નીચલા લેવલ સુધી થાય અને
જ દિવસ છે અને એ દિવસે આ ક્રિકેટ સ્પર્ધાનું જ્યારે પોલીસ જવાનો અને નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ સાથે આયોજન થયું છે, જેમની રાહબરી હેઠળ, જેમના માર્ગદર્શન હેઠળ, જેમની સૂચનાથી અને આજના કાર્યક્રમના જેઓ અધ્યક્ષ છે એવા એવી પાનમિયા સાહેબને અહીંયા હું મીઠો આવકાર આપું છું. સાથે આદરણીય પૂર્ણિમાબા રાજ કે જેઓ
આપણે જંબુસર પોલીસ સ્ટેશન પરિવાર અને નવયુગ વિદ્યાલય પરિવાર વચ્ચે એક વન ડે મેચનું સુંદર આયોજન થયું.
અત્રે પાનમિયા સાહેબ ઉપસ્થિત રહ્યા, માર્ગદર્શન પૂરું પાડ્યું, હૂંફ પૂરી પાડી અને સાથે એમનો સમગ્ર સ્ટાફ, સાથે પ્રેસ મીડિયાના ભાઈઓ, મારા શિક્ષક મિત્રોએ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌએ પણ આ રમતની અંદર એને જીવંત બનાવી પ્રાણ પૂર્યા અને પૂર્ણિમા મેડમનો પણ આ તબક્કે શાળા પરિવાર, શાળા મંડળ વતી હું આભાર માનું છું. સાથે પાનમિયા સાહેબને એક વિનંતી સહ બીજો એક પ્રસ્તાવ મૂકું છું કે આટલું સુંદર એક આયોજન આપના માર્ગદર્શન હેઠળ થયું છે, તો આવનાર સમયની અંદર જંબુસર તાલુકાની ઘણી બધી એવી હાઈસ્કૂલ, પ્રાથમિક શાળાઓ ને બધું છે, તો જો આપનું સૂચન અને માર્ગદર્શન અને સંમતિ હશે તો આ જ મેદાન ઉપર તાલુકાની પ્રતિભાઓ બહાર આવે એ માટે આપના આશીર્વાદથી અને આપના સૂચનથી સહકાર મળશે તો કબડ્ડી, ખોખો, વોલીબોલ, ક્રિકેટ, તદુપરાંત એથ્લેટિક ગેમ્સ ને વ્યક્તિગત રમતોનું આયોજન થાય અને એ બાળકોને પણ આવી જ રીતે પ્રોત્સાહન મળશે. એ પ્રસ્તાવ સાથે હું વિરમું છું. ફરીથી આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ડીજીપી અને આઈજીપી દ્વારા ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં સૂચના આપવામાં આવેલી હતી કે પોતાના વિસ્તારની અંદર રમત ગમતના આયોજન દ્વારા દીકરા દીકરીઓ જોડે જોડાઈને સ્પર્ધાઓ કરવી. જે અનુસંધાનમાં આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસર અને નન્નીકલી ફાઉન્ડેશનના સહયોગથી જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબે ઉપસ્થિત રહી એમના માર્ગદર્શન દ્વારા જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. સાથે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો વચ્ચે એક ક્રિકેટ મેચનું સુંદર આયોજન પણ થયું અને એ સમયે એવી પાનમિયા સાહેબ, આદરણીય પૂર્ણિમાબેન, નન્નીકલી પ્રોજેક્ટના અધ્યક્ષતા શ્રીમતી કમલજીત કૌર, સાથે આદરણીય નૂતન મેડમ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો.